રે અમીર ને હું એક દુબળી, રાખજે તારી, અરે રાખજે તારી દુબળીની રે લાજ રે, જહું મેલડી માડી, ચામડાની સીવડાવું માડી તારી મોજડી.
તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. તો અત્યારે જેમ તમે મારા ભાઈઓ બેન જોઈ રહ્યા છો, ખરેખર આ બેનની બાજુમાં જે બેન બેઠા છે ભાઈ, એ બેન ખરેખર મુસ્લિમ સમાજમાંથી આવે છે એવું ઘણા બધા લોકો કહે છે. એમનો પહેરવેશ પણ મારા ભાઈઓ એવું જ લાગે છે કે મુસ્લિમ બેન હશે, પણ આપણે કોઈ પુષ્ટિ કરતા નથી કે કોણ છે બેન. પણ ખરેખર સાહેબ, એકવાર તમે ખાલી ગીત સાંભળશો ને એટલે તમને ખબર પડી જશે. ખાલી અવાજ સાંભળતા જ ભાઈ ભલભલા લોકો ધ્રુજી ગયા છે કે ભાઈ આખરે આ બેન તો કેવું ગીત ગાવ્યું છે. તો હાલો મારા ભાઈઓ, સૌથી પહેલાં તમને આગળ આખો વિડીયો બતાવવાનો છું, એટલે ખાસ કરીને વિડીયો છે તમે છેલ્લે સુધી જોતા રહેજો. પણ આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને તમે લોકો નવા આવો છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, અને એની સાથે સાથે જો ભાઈ તમને વિડીયો પસંદ આવે તો તમારા બધા ગ્રુપમાં શેર કરજો, જેથી કરીને આ બેનને પણ થોડો સપોર્ટ મળે. અને ખરેખર બેન તો ભાઈ જોરદાર ગીત ગાઈ રહ્યા છે ભાઈ. મેં તો પહેલી વાર આ ગીત સાંભળ્યું ને મારા ભાઈ, તો હું તો પોતે ખુશ થઈ ગયો કે ખરેખર ભાઈ જોરદાર બેન ગીત ગાઈ રહ્યા છે. તો હાલો મારા ભાઈઓ, તમને પણ સૌથી પહેલાં ગીત સંભળાવું છું અને વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને હું છું તમારી સાથે અલ્કેશ મોદી અને ALKESH CLIPS YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો અત્યારે જે મારા ભાઈઓ તમે બેન જોઈ રહ્યા છો, ખરેખર આ બેન જોરદાર ગીત ગાઈ રહ્યા છે ને હું નથી કહેતો મારા ભાઈઓ, તમે પોતે સાંભળીને મને કોમેન્ટ કરીને કહેજો કે ભાઈ ખરેખર મારી વાત સાચી છે કે ખોટી છે. અને ખરેખર આ બેન માટે તમે શું કહેશો, બે શબ્દ કોમેન્ટ બોક્સની અંદર લખી નાખજો. તો હાલો હવે સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.
આખી દુનિયા રે અમીર ને હું એક દુબળી, રાખજે તારી, અરે રાખજે તારી દુબળીની રે લાજ રે, જહું મેલડી માડી, ચામડાની સીવડાવું માડી તારી મોજડી.